જીવનમાં જો હાર માની લીધી તો સમજો પૂરું. જીવન સફળ બનાવવું હોય તો પોતાની નબળાઈને પોતાની તાકાત બનાવતા આવડવું જોઈએ, જે એક દિવ્યાંગે કરી બતાવ્યું છે. દિવ્યાંગ એટલે નબળા, દિવ્યાંગ એટલે કોઈના પર નિર્ભર, દિવ્યાંગ એટલે હારી જાય જીવનથી, એવું નથી હોતું, એ ભ્રમ છે. દીપકભાઈએ આત્મનિર્ભર બનવાનું નક્કી કર્યું, પોતાના કામથી અનેક લોકોના જીવનમાં પ્રકાશ પાથર્યો. કેવી રીતે, આવો બતાવીએ. લક્ષ્ય પ્રાપ્તિની ખેવના હોય તો સફળતા એક દિવસ જરૂર ગુલામ બની જાય છે. આ કહેવતને જામનગરના અલિયાબાડા ગામે રહેતા યુવાને સાક્ષાત સાર્થક કરી બતાવી છે. તેઓ પોતે દિવ્યાંગ હોવા છતાં લાચારીવશ જીવન જીવવાને બદલે વ્યવસાય કરીને આજે અગિયાર લોકોને રોજગારી પણ આપી રહ્યા છે. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ દીવડા બનાવવાનો વ્યવસાય કરતા દીપકભાઈ ઈડરિયા નામના યુવાનની, જે પોતે પગથી કમર સુધી ખોડ ખાપણ ધરાવતા હોવા છતાં લોકોને રોજગારી આપે છે. પ્રકાશનો પર્વ દિવાળી દીવડા વગર અધૂરો છે, ત્યારે દીપકભાઈ જેવા વ્યક્તિ દીવડા બનાવી અનેક ઘરોમાં દીવડા થકી પ્રકાશ પાથરવાનું કામ કરે છે. જામનગરના અલિયાબાડા ગામે રહેતો આ યુવાન માત્ર જામનગર જ નહીં પરંતુ ગુજરાત અને મહારાષ્ટ્ર સહિતના અનેક રાજ્યોમાં દીવડાનું વેચાણ કરે છે.
દસ અગિયાર વર્ષથી આ ધંધા સાથે સંકળાયેલો છું. મને પહેલેથી જ પગમાં તકલીફ છે, છતાં મેં આ એક લાઈન પકડી અને અત્યારે સારું છે. અને અમે ગામમાં જ દસ અગિયાર જણાને રોજગારી આપી છે અને બધા લેડીઝ કામ કરે છે અહીંયા. અને અમારો માલ અમે બધા રાજ્યોમાં સપ્લાય કરીએ છીએ, એમપી, યુપી, મહારાષ્ટ્ર, બધી જગ્યાએ. અને અમે બધા સાઠ સિત્તેર પૈસાથી લઈને સાડા ત્રણ ચાર રૂપિયા લગીની હરેક આઈટમ કોડિયામાં બનાવીએ છીએ. ઓછામાં ઓછી સાઠ સિત્તેર આઈટમ અમે અહીંયા બનાવીએ છીએ અને બહાર બધે સપ્લાય કરીએ છીએ.
ગ્રેજ્યુએશન સુધી કર્યો અભ્યાસ, છ વર્ષ બેંકમાં કરી નોકરી, વ્યવસાય ઊભો કરવાનો આવ્યો વિચાર. બે હજાર તેરથી નોકરી છોડી વ્યવસાયના કર્યા શ્રી ગણેશ. દીપકભાઈની મહેનત અને સાથે તેમના પરિવારજનો અને ખાસ પત્નીના સાથ સહયોગથી તેમને સફળતા મળી છે. અત્યારે તે પચાસથી સાઠ પ્રકારની જુદી જુદી ડિઝાઇનવાળા દીવા બનાવે છે. સૌ પ્રથમ માટી એકઠી કર્યા બાદ તે ક્રશ કરીને મશીનમાં નાખી દીવા બનાવવામાં આવે છે. વર્ષમાં લગભગ ત્રીસ લાખ જેટલા દીવા વેચી તેઓ વીસ થી પચીસ લાખનું ટર્નઓવર ધરાવે છે. તેમના ખર્ચ અને કામદારોના પગાર મજૂરી સહિત બાદ કરતા તેમની પાછળ ચારથી પાંચ લાખ રૂપિયા વર્ષે વધતા હોવાનું તેઓએ જણાવ્યું હતું.
પગમાં ખોટ હોવા છતાંય હિંમત હાર્યા વગર, નાસીપાસ થયા વગર સંદેશો એવો આપે છે કે ભગવાને તમને ખોટ કાપણ આપી હોય તો હિંમત ન હારવી અને કોઈ એવું કાર્ય ન કરવું કે જેથી આપણા ઘરના એનાથી દુભાય. આપ એવું કાર્ય કરો દીપકભાઈ જેવું કે બીજાને રોજગારી આપે, પોતે કમાઈને બીજાને કમાવે અને જ્યાં પ્રોડક્શન સારું કરે, ઘણું કમાય છે અને બીજાને પણ રોજગારી આપે છે. હિંમત હાર્યા નથી, ભગવાન આવી ખોટ આપ્યા છતાંય, એટલે બીજાને એ હિંમત આપે છે કે તમે કોઈ પણ એવું કાર્ય ન કરો.
શારીરિક રીતે અપંગ પરંતુ મનથી મક્કમ એવા દીપકભાઈના કામને ગામના લોકો પણ વખાણી રહ્યા છે. અને દીપકભાઈ એ દરેક દિવ્યાંગ માટે પ્રેરણા છે, જે કદાચ જીવનથી હારીને જીવનમાં તક શોધવામાં નિષ્ફળ રહે છે. મન મક્કમ હોય તો બધું જ શક્ય છે. Hiren Parmar, V T V news, Jamnagar.